Audio Jungle.
હાલ તમામ લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ તમામ લોકો ખાસ ચેતી જજો, કેમ કે સાયબર ક્રાઇમ ક્ષેત્રે લોકોના ખિસ્સા લૂંટવામાં અનેક માસ્ટર્સ છે. સાયબર છેતરપિંડી માટે તેઓ દરરોજ નવી યુક્તિઓ અપનાવી રહ્યા છે અને નવી તકનીકો સાથે લાવી રહ્યા છે. આ વખતે પણ છેતરપિંડીની નવી પદ્ધતિ બજારમાં આવી છે. આ એટલું ખતરનાક અને ચાલાક છે કે જ્યાં સુધી તમને આ છેતરપિંડી વિશે ખબર પડશે ત્યાં સુધીમાં તો તમારું બેંક ખાતું ખાલી થઈ જશે. ઓનલાઈન પેમેન્ટથી લઈને ક્રેડિટ અને ડેબિટ કાર્ડ પેમેન્ટ સુધી કોઈપણ સુવિધા ઓનલાઈન મેળવ્યા પછી કંપનીઓ અને બેંકો તમને વારંવાર ફોન કરે છે અને ફીડબેક લે છે. આજકાલ સાયબર સિક્યોરિટીને કારણે ઘણી બેંકોએ કોઈપણ પેમેન્ટ કરતાં પહેલાં રજિસ્ટર મોબાઈલ ફોન પર કોલ કરીને ગ્રાહક પાસેથી ફીડબેક લેવાનું પણ ફરજિયાત બનાવ્યું છે, જેથી કોઈ અન્ય વ્યક્તિ ગ્રાહક સાથે પૈસાની છેતરપિંડી ન કરી શકે. તો જો કે ઘણી વખત સાયબર ગુનેગારો પણ આવી સુવિધાઓનો ઉપયોગ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. તમને યાદ હશે કે કોરોનાના આગમન પછી જ્યારે રસીકરણ કરવામાં આવ્યું હતું ત્યારે તમને વારંવાર ફોન આવતો હતો કે તમે રસીકરણ કરાવ્યું છે કે નહીં, કૃપા કરીને જવાબ આપો અને રસીકરણ કરાવો. તમે પણ આવો પ્રતિભાવ આપ્યો હશે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.